અને દેશમાં જ્યારે આઝાદીની ચળવળ હાલતી હતી ને ત્યારે 15 વર્ષની ને 16 વર્ષની સુનીતિ ચૌધરી અને શાંતિ ઘોષ, આ બે દીકરીઓ હતી. આ બધી બે દીકરીઓને ખબર પડી કે બંગાળનો સ્ટીફન નામનો જે અંગ્રેજ ગવર્નર છે ને એ ખૂબ ખૂંખાર છે, ખૂબ માંસાહારી છે અને ખૂબ વિકૃત મગજનો છે. ત્યાં જઈને એવું કહે છે કે અમારું એક કાર્યક્રમ છે ને તમારે આવવાનું છે. એ બાને એને આમંત્રણ પાઠવવા દીકરીઓ બે જાય છે. અને દીકરીઓ ત્યાં આ 15-16 વર્ષની દીકરીઓની જ હું વાત કરું છું, 15, 16 અને 17 વર્ષની દીકરીઓ ત્યાં જઈને પહેલાં સ્ટીફનને એવું કહે છે કે અમારો એક મજાનો કાર્યક્રમ અમે ગોઠવો છે અને તમારે એમાં મહેમાન તરીકે આવવાનું છે. ત્યારે સ્ટીફનને ખબર કે આ 15-16 વર્ષની દીકરીઓ હોય એના આંગણે આવી હોય તો એ દીકરીના ચરિત્ર ઉપર ઇજ્જતનો સવાલ ઊભો ન થાય ત્યાં સુધી દીકરીને બહાર જવા ન દે. તેમ છતાંય બે દીકરીઓ સાહસ કરીને ગઈ. સ્ટીફન જેવી બેના નજરની સામે નજર મિલાવે ને એ ભેગો જ તે એના હાથમાંથી કાગળ આંચકી લીધો અને પોતે છુપી રીતે પોતાની બંદૂક હતી ને એ રાખી મૂકી હતી. 16 વર્ષની દીકરીએ બંદૂક કેમ ચલાવાય ને એની ટ્રેનિંગ લીધી હતી છુપી રીતે. અને એ જે સ્ટીફન જેવો બેઠો હતો ને એને ઊભોય ન થવા દીધો અને 6 દૂને 12 ગોળી ધરબી દીધી હતી. પછી અંગ્રેજો એને પકડી એને જેલની અંદર નાખી. દીકરીઓને એમ કે ભગતસિંહને તે ફાંસી થઈ એમ મને ફાંસી થઈ જાય, હારું અમે દેશના માટે કામ લાગશો એકને મારીને. પણ એ દીકરીઓને મારી નહીં, એને કાળા પાણીની સજા આપી, કારણ કે 18 વર્ષની ઓછી ઉંમર હતી ને, કાળા પાણીની સજા આપી. અને ત્યાંથી જ્યારે આપણો દેશ આઝાદ થઈ ગયો એ સમય જ્યારે દીકરીઓને બહાર કાઢવામાં આવી ત્યારે દીકરીઓએ ધોરણ 10ની મેટ્રિકની પરીક્ષા આપી હતી. દીકરીઓ આવી હોય, જેલની અંદર રહીને આવી હોય ને તો એ બહાર આવીને એને અંદરથી એમ થાય કે નહીં મારે મારું ભણવાનું બાકી છે. જ્યાં સુધી 10માં અને 12માં તમે અટકી જાઓ છો ને ત્યારે મારે તમને એમ કેવું છે કે ધક્કો મારવાનું કામ છે ને આવી દીકરીઓ બનાવે છે આપણા.